તો પ્રિન્સેસ કટમાં પેડ નાખવા માટે સૌથી પહેલી જે મહત્ત્વની વસ્તુ છે એ બતાવી દઉં કે અસ્તર આપણે આમાં દોઢ મીટર જેવું જોઈએ, કેમ કે આગળના ભાગ જે છે બંને સાઈડના એ ડબલ કટિંગ કરવા પડે. તો જો આ બે કટિંગ અલગ અલગ કરેલા છે આગળના ભાગ, અને આ સાઈડમાં લગાવવાવાળા પણ ડબલ વખત કટિંગ કરવા પડે. એટલા માટે આપણે અસ્તર થોડું વધારે જોઈએ. નાનું માપ હોય તો ઓછું જોઈએ. આમાં લાંબી બાંય પણ છે એટલે દોઢ મીટર, બાકી જોઈ લેવાનું ફર્મો કાઢીને કે આ ડબલ વખત કટિંગ કરીએ તો આપણે કેટલું અસ્તર જોશે. બીજી વસ્તુ કે આમાં પેડ સારા રીત સારી રીતે સારા ફિનિશિંગથી બેસી જાય એના માટે આજે આપણી સાઈડનો ભાગ અને આ રાઉન્ડનો ભાગ છે એનું કટિંગ એકદમ પરફેક્ટ હોવું જોઈએ. તો એનું કટિંગ પેડવાળામાં કોઈ અલગ રીત નથી. જે આપણે પેડ વગરના નોર્મલ પ્રિન્સેસ કટ બનાવીએ એમાં જે કટિંગ હોય એ જ કટિંગ પ્રિન્સેસ કટમાં પણ ચાલે, પણ એ કટિંગ થોડું વ્યવસ્થિત હોવું જોઈએ. તો એના માટે પ્રિન્સેસ કટ બ્લાઉઝનું કટિંગનો વીડિયો આમ તો બનાવેલા પણ છે, પણ હવે જે હું કટિંગ કરું છું એ થોડી અલગ રીત છે, એટલે થોડા આગળના વિડીયોમાં હું પ્રિન્સેસ કટ વ્યવસ્થિત કટિંગ કેમ કરવું એ બતાવી દઈશ. તો જેનાથી પેડ નાખવાના હોય તો પણ સારી રીતનું ફિનિશિંગ આવી જાય અને એમનેમ પણ સારી રીતે ફિનિશિંગથી આ બને પ્રિન્સેસ કટ બ્લાઉઝ. એનો એનો વીડિયો આગળ આવશે. તો આવી રીતના આપણે આ ડબલ ડબલ ભાગ કરી લેવાના. હવે શું કરવાનું કે આ એક એક ભાગ આમાંથી કાઢી લેવાનો પહેલાં આપણે અસ્તરનો, અને આ જે એક ભાગ રાખેલો છે અસ્તરનો એ મેન કાપડ સાથે લગાવવાનો છે અસ્તરની સાથે. તો એ મેન કાપડ સાથે લગાવી અને ચારે બાજુથી આપણે એને કટિંગ કરી લેવાનું સૌથી પહેલાં. તો પહેલાં આને ફેવિકોલથી અથવા મશીનથી ગમે એનાથી મેન કાપડ સાથે એકને ચોંટાડી લેવાનું પહેલાં. તો તો આ મેન કાપડ અસ્તર સાથે જોઈન્ટ થઈ ગયું છે. હવે આપણે આને જેમ નોર્મલ બ્લાઉઝમાં જોડતા હોઈએ એવી રીતે લગાવી દેવાના સાઈડના ભાગ આ પ્રિન્સેસ કટમાં. તો જો આ આગળના ભાગ બંને સાઈડના જોઈન્ટ થઈને રેડી છે. હવે આ નીચેથી આટલું બચેલું છે તો એને આપણે કટિંગ કરી નાખશું. એના પછી આપણી પાસે જે આ અસ્તરનો એક અલગથી કટિંગ કરેલું છે એને પણ આવી જ રીતે આ આગળના ભાગમાં બંને સાઈડના ભાગ જોઈન્ટ કરી લેવાના, અહીંયાથી આમ સિલાઈ લગાવીને.
તો આ બંને જે મેન ભાગ અને આ અસ્તરનો ભાગ, એ બંનેમાં આગળના સાઈડના ભાગ જોઈન્ટ થઈ જાય એટલે હવે આપણે આમાં પેડ નાખવાના છે. તો આ પેડ લીધેલા છે આપણે છત્રીસની સાઇઝના, અને આ જે માપ છે એની છાતી છે સાડત્રીસ ઇંચ. તો જેટલાની છાતી હોય એ જ માપના આપણે પેડ લેવાના, પણ થોડા ઉપર નીચે હોય, સમજી લો આમાં સાડત્રીસ છે તો આપણે છત્રીસના પેડ થોડા નાના નાખીએ તો વધારે સારું, બહુ મોટા સારા ન લાગે. પછી છત્રીસની છાતી હોય તો પણ છત્રીસના ચાલે, સાડા પાંત્રીસની છાતી હોય તો પણ છત્રીસના નાખી શકાય, પણ પાંત્રીસની છાતી આવે તો પછી પેડ ચોત્રીસ ઇંચના નાખવાના, કેમ કે પેડ જે મળે છે બે બે ઇંચના અંતરના હિસાબે મળે છે, ત્રીસ, બત્રીસ, ચોત્રીસ, છત્રીસ, સાડત્રીસ એવી રીતે, દરેક ઇંચના નથી મળતા હોતા. અને જો એવું લાગે કે ભાઈ આપણે સાડત્રીસના છાતી છે અને સાડત્રીસના જ પેડ નાખવાના છે, તો એક આઈડિયા એમ છે કે આડત્રીસ ઇંચ એક ઇંચ મોટા લેવાના પેડ અને અહીંયાથી સાઈડમાંથી થોડા થોડા કટિંગ કરી નાખવાના, એટલે સાડત્રીસની આસપાસના થઈ જશે. પણ આમ નોર્મલી ચાલે, થોડા નાના નાખીએ તો કંઈ પ્રોબ્લેમ ના આવે, નાના અથવા મોટા નાખીએ તો પણ. તો આ છત્રીસની સાઇઝના આપણે પેડ લીધેલા છે સાડત્રીસની છાતી માટે, થર્ટી સેવનની ચેસ્ટ છે મતલબ. તો હવે આમાં આપણે કઈ રીતે નાખવાના એ જોઈએ. તો સૌથી પહેલાં તો આમાં ઉપરથી જે ટક્સ પોઈન્ટ હોય, ડાર્ટ પોઈન્ટ પણ હિન્દીમાં કહે છે લોકો, એ જોવાનો. આપણે આમાં જે ટક્સ પોઈન્ટ છે અગિયાર ઇંચ છે, ડાર્ટ પોઈન્ટ કહીએ તો, અથવા આ આપણે લગાવીએ સિલાઈ એની પહેલાં પણ માર્કિંગ કરી લઈએ તો વધારે સારું, કેમ કે આમાં આવી રીતના થોડી ઘણી પ્રોબ્લેમ થાય માપ લેવામાં. તો ઉપરથી છે ને આપણે સિલાઈ જે શોલ્ડરમાં જશે એનું અડધો ઇંચ કાપડ છોડી દેવાનું, એના પછી માપવાનું કે અગિયાર ઇંચ ક્યાં આવે છે. તો અગિયાર ઇંચ જો અહીંયા આવે છે, અને કટિંગ પણ આપણે આ ડાર્ટ પોઈન્ટના હિસાબે જ કરેલું હોય એટલે પેડ બરાબર બેસશે આમાં, નહીં તો પછી કટિંગમાં મિસ્ટેક હશે તો નહીં બેસે. પછી આવી રીતે અહીંયાથી માપી અને સામે પણ સેમ માર્કિંગ કરી લેવાનું, અહીંયા આવે છે. તો આ બંને અગિયાર ઇંચ પર માર્કિંગ થઈ ગયા. હવે આ જે પેડ છે એને આવી રીતના ઉલટા કરી અને આવી રીતના આપણી સાઈડ ઉલટા કરી નાખવાના અને આમાં ઉલટા લગાવવાના છે, જેથી કરીને જે મેન ભાગ છે એમાં સીધા થાય. તો હવે આને આ જે પોઈન્ટ આવે છે, આ કપ્સનો જે મેન પોઈન્ટ હોય ત્યાં આમ તો આ જે આપણું અગિયાર ઇંચનું માર્કિંગ છે એને રાખવાનું હોય, પણ હું શું કરું છું, સેજ આ માર્કિંગને ઉપર લઈ લઉં આવી રીતે, અથવા આમ પેડ બરાબર બેસે છે કે નહીં એ જોઈને પણ ખ્યાલ આવી જવો જોઈએ. તો હવે આપણે ટાંકા છે એ આ માર્કિંગની નીચે અહીંયા આમ લગાવશું, ખાલી આટલા ટાંકા લગાવવાના, જો હું લગાવીને બતાવું છું.
અને આ મિડલ, આ જે જોઈન્ટ છે એ પણ બંને સાઈડથી મિડલમાં આવવો જોઈએ, એ પણ એક ધ્યાન રાખવાનું. અને પછી આવી રીતે પેડને દબાવી હલવા ના જોઈએ પછી, એ ધ્યાન રાખવાનું આપણે એક વખત મૂકી દીધા પછી. અને અહીંયા ત્રણ ચાર ટાંકા લગાવી દેવાના. પહેલાં હું ફિક્સ કરી દેતો પેડ, તો જેના લીધે ઘણીવાર થોડી પ્રોબ્લેમ આવતી, પણ આવી રીતે ટાંકા લગાવવાથી હવે કોઈ પ્રોબ્લેમ નહીં આવે. તો જો આવી રીતના આ સીધું પેડ થઈ ગયું, આપણે ઉલટા રાખીને સિલાઈ લગાવી તો. પછી આ બીજામાં પણ આ સેમ જ આ સીધું છે, તો આને આવી રીતે આમ ઉલટું કરી દેવાનું. અને ઉલટું કરી અને આ સાઈડ જે સિસ્ટમથી લગાવેલું છે એ જ વસ્તુ અહીંયા પણ જોવાની. અને બીજું એમ કે એક અહીંયાથી જોઈ લેવાનું કે આ પેડ ગળાથી કેટલું દૂર છે અને આ જે વચ્ચેનો ભાગ છે ત્યાંથી કેટલું દૂર છે, તો આને પણ એટલું જ દૂર અહીંયા બંને સાઈડથી રાખવાનું. એ પણ એક જોશો તો પણ વધારે ખ્યાલ આવી જશે કે હા બરાબર લાગે છે કે નહીં. પછી આને પણ અહીં મિડલ રાખી અને મિડલમાં એક માર્કિંગ પર ટાંકા લગાવી દેવાના. તો જો આ અસ્તરમાં આપણા બંને પેડ લાગી ગયા છે, cups કહેવાય તો cups, પેડ કહેવાય તો પેડ. તો આવી રીતના હવે આમાં આપણે કંઈ કરવાનું નથી, આ લાગી ગયા છે પેડ. તો હવે આ જે આપણું મેન કાપડ છે એમાં એક ખાસ હું ધ્યાન રાખવાનું કે આ જે જોઈન્ટ છે એ આ સાઈડ રાખવાના, બંનેના આ સાઈડ સામ સામે, તો એ વધારે સારા ફિનિશિંગથી બેસશે. આવી રીતે રાખશો તો પણ ચાલશે, પણ હું એમ રાખતો તો ફિનિશિંગ સારું ના આવતું, પણ આવી રીતે આ સાઈડ જોઈન્ટ રાખવાથી ફિનિશિંગ સારું આવે છે. તો હવે આ જે પેડ છે એની ઉપર આને મૂકી અને આપણે આ જે અસ્તરનો ભાગ છે એની સાથે જોઈન્ટ કરી અને ચારે બાજુથી સિલાઈ લગાવી દેવાની, કેમ કે આપણે બંને એક જ માપથી કાપેલા છે એટલે આમાં બેસી જશે. તો પણ ઘણી વખત ક્યાંક ક્યાંકથી નાના મોટું થાય તો એને આપણે થોડું એડજસ્ટ કરી લેવાનું. આવી રીતના જો સિલાઈ લગાવી દેવાની ચારે બાજુ. હવે બીજી એક વસ્તુનું ધ્યાન રાખવાનું કે આ જે જોઈન્ટ છે બંને પાસ આપણા આ જે આર્મોલના જોઈન્ટ છે આ જે લગાવેલા એ બંને સામ સામે જ આવવા જોઈએ અને નીચેથી પણ આ જે જોઈન્ટ છે એ એકની ઉપર એક જ આવવા જોઈએ, તો ફિનિશિંગ બરાબર આવશે. ઘણી વખત શું થાય કે આ લગાવવામાં આપણા એક જોઈન્ટ આપણો અહીંયા હોય તો બીજો ઉપર આવી જતો હોય અથવા વધારે નીચે ચાલ્યો જતો હોય, તો એના લીધે પણ પ્રોબ્લેમ થાય, તો એ પણ એક ખાસ ધ્યાન રાખવાનું.
હવે અહીંયાથી આપણે સિલાઈ લગાવતા હોય ત્યારે જ આ જોઈન્ટ જોઈ લેવાનો કે આ જોઈન્ટ અહીંયા બરાબર રાખીએ તો કંઈ ઓછા વધુ થાય છે. ઘણી વખત જો આ અસ્તર નાના મોટું થઈ જાય મેન કાપડ સાથે જોઈન્ટ કરેલું એટલે, તો જેટલું દૂર રહેતું એટલું રાખવાનું, પણ આ જોઈન્ટ આપણો મળવો જોઈએ, મેન વસ્તુ એ છે. તો અહીંયાથી આ જોઈન્ટ પર સિલાઈ લગાવી દેવાની અને આ જે વધારાનું છે આપણે છેલ્લે કટિંગ કરી નાખશું કાપડ. હવે બીજી વાત કે અહીંયા પહોંચીએ એટલે આ સામેનો જોઈન્ટ પણ જોઈ લેવાનો કે અહીંયા ઓછા વધુ થતું નથી ને આમાં તો બરાબર જ થાય છે, પણ ઘણી વખત શું થાય કે આ નીચેનો ભાગ મોટો થઈ જાય તો આ જોઈન્ટ આમ પાછળ જતો રહે અને આ આગળ જતો રહે. એવું થાય ક્યારેય તો આ નીચેના ભાગમાં આપણે આમ ચપટી થોડી લઈ શકીએ, એનાથી કોઈ પ્રોબ્લેમ નહીં આવે. પણ આમાં તો બરાબર છે. ઉપરના ભાગમાં ચપટી નહીં લેવાની ક્યારેય પણ, ચપટી લેવાની જરૂર પડે તો નીચેના ભાગમાં લેવાની, પણ આમાં કંઈ પ્રોબ્લેમ નથી, બરાબર જ છે, બેસી જાય છે. તો આપણે સિલાઈ લગાવી દઈએ. તો જો આપણા આ પેડ લાગીને એકદમ રેડી છે અને આ એકદમ ફિનિશિંગથી છે. હજી તો આમાં આપણે આખું બ્લાઉઝ પૂરું કરશું અને પ્રેસ લગાવશું એટલે એકદમ ઓર વધારે ફિનિશિંગ દેખાશે. અને આમાં કોઈ જગ્યાએથી ખોલા ના પડે, એકદમ બરાબર પરફેક્ટ બેસી જાય અને કસ્ટમર જ્યારે પહેરે ત્યારે તો એકદમ જ સારું ફિટિંગ આમાં આવે. તો આમાં વચ્ચેથી પણ આવી રીતના બેસી ગયેલું છે હોય અને સાઈડમાંથી બરાબર એકદમ બેસી જાય આ રીતના નાખવાથી. અને કટિંગનું મેઇન ધ્યાન રાખવાનું કે કટિંગ આમાં પરફેક્ટ હોવું જોઈએ તો જ આ રીતના ફિનિશિંગ આવશે. તો આ પેડ નાખવાનો વીડિયો હતો. આ વીડિયો તમને કેવો લાગ્યો એમને કમેન્ટમાં કહેજો અને આના સિવાય કોઈ પણ બીજા વીડિયો જોવા હોય તો પણ કમેન્ટમાં કહેજો, તો અમારાથી જોશું કઈ રીતે બની શકે એમ છે તો બનાવી દેશું. અને લાઇક કમેન્ટ શેર જરૂરથી કરજો અને હજુ સુધી અમારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.